નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને શિક્ષકોની ભરતી અંગે જે નવા સમાચાર આવ્યા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વિડીયો અંત સુધી જોશો. અને હા, વિડીયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, નવા સમાચાર આ મુજબ છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના શિક્ષણ સહાયકની જગ્યામાં વધારો કરવા માટે તેમજ ટેટ 1 અને ટેટ 2 તથા ટાટ પાસ ઉમેદવારોની વયમર્યાદામાં વધારો કરવા માટે કોંગ્રેસના પ્રવક્તાએ રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. સરકારે હાલમાં 7500 જગ્યા ભરવા માટે જાહેરાત કરી છે. તેની સામે પાસ થયેલા ઉમેદવારો 38,000 જેટલા હોવાથી જગ્યા વધારવા માટે માંગ કરી છે. આ ઉપરાંત લાંબા સમય પછી ભરતી થતી હોવાથી વયમર્યાદામાં છૂટછાટ આપવા માટે પણ જણાવાયું છે. કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ રાજ્યના મુખ્યમંત્રીને શિક્ષણ સહાયકની જગ્યામાં વધારો કરવા તેમજ ઉમેદવારોની વયમર્યાદામાં વધારો કરવા માટે પત્ર લખી રજૂઆત કરી છે. તેમણે મુખ્યમંત્રીને કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે ટેટ 1 અને 2 તેમજ ટાટ પાસ થયેલા ઉમેદવારોની જગ્યામાં વધારો કરવા અને ટેટ 1 અને 2 તેમજ ટાટ પાસ ઉમેદવારોની વયમર્યાદામાં વધારો કરવા બાબત લાંબા સમયથી ગુજરાતના યુવાનો રજૂઆત કરી રહ્યા છે. ગુજરાત સરકાર તરફથી 7500 જગ્યા માટે ભરતી કરવા જાહેરાત કરવામાં આવી છે. રાજ્યમાં હાલમાં 38,000 જેટલા ઉમેદવારોએ આ પરીક્ષા પાસ કરેલ છે. આ ઉમેદવારોની વયમર્યાદા પૂર્ણ થવાને આરે છે. વર્ષ 2023માં લેવાયેલી પરીક્ષા કાયમ માટે માન્ય રહેનાર નથી, જેથી આ પાસ થયેલા ઉમેદવારો ફરીથી પરીક્ષા પાસ કરવી પડે તેવી પરિસ્થિતિ ઊભી થાય તેમ છે. પારિવારિક જવાબદારી અદા કરતા યુવક યુવતીઓ માટે 15,000 જેટલી જગ્યા હાલમાં બહાર પાડનારી જાહેરાતમાં જાહેર કરવામાં આવે તો મોટા ભાગના ઉમેદવારોને ન્યાય મળે એમ છે. સરકારી શાળા તેમજ ગ્રાન્ટેડ શાળાની જાહેરાત એકસાથે અપાય, જેથી વધુમાં વધુ યુવાન યુવતીઓને યોગ્ય તક મળે અને શાળામાં અભ્યાસ કરતા બાળકોને શિક્ષણ મળશે. તો મિત્રો, શિક્ષક ભરતીને લગતી આ એક નવી અપડેટ હતી જે તમારા સુધી શેર કરી. આવી અન્ય બીજી તમામ નવી અપડેટ માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.